નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 જાન્યુઆરી 2024. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ગઈકાલથી માવઠાની શરૂઆત ધીમે ધીમે થઈ ચૂકી છે. વાતાવરણમાં પલટો આવ્યો છે. આજે અત્યારે તેમજ બપોરે અને સાંજે કેટલાક વિસ્તારોમાં હળવું, મધ્યમ, ભારે માવઠું થવાની સંભાવના છે. કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે, સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો, આપણે અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ આપણને જોવા મળે છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ સૌથી પહેલા તો અમરેલી, બાબરા, જસદણ, ગઢડા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ખાસ કરીને ચોટીલા, લીંબડી, નળ સરોવર, ધોળકા, ધંધુકા, રાણપુર આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, હિંમતનગર અને મહેસાણા સાઈડના વિસ્તારો, તેમજ ખેડબ્રહ્મા, ઈડર, ડુંગરપુર, સાગબારા તેમજ આજુબાજુના જે મોટાભાગના જે વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ આપણને અત્યારે પણ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને અત્યારે જે ગુજરાતનું જે આખું વાતાવરણ છે તે ભર શિયાળે 2024નું આ પહેલું માવઠું છે. ઉત્તરાયણ ઉપર માવઠાની આગાહી. ધાણા, જીરું, વરિયાળી જેવા અને ડુંગળી જેવા પાકોમાં રોગોનું પણ પ્રમાણ વધી શકે છે. જોઈએ ત્યાર પછીની અપડેટ. ખાસ કરીને 10 વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ મધ્ય ગુજરાતના જે ભાગો છે, જેમાં ધંધુકા, ખંભાત, તારાપુર, ધોળકા આજુબાજુના જે વિસ્તારો છે, મહેમદાવાદ, મહુધા, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, અમદાવાદ તેમજ બાયડ, માલપુર, મોડાસા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ આપણને વરસાદી માહોલ જોવા મળે છે. તો સાથે સાથે ડુંગરપુર, સાગબારા, ઘાટોલ, બાંસવાડા સાઈડના વિસ્તારોમાં પણ આપણને વરસાદી માહોલ જોવા મળે છે. તો ખાસ કરીને પ્રતાપગઢ અને જે આજુબાજુના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાત સાઈડના વિસ્તારો, તેમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે ખાસ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં ઉમરપાડા, વંકલ, ડેડિયાપાડા તેમજ ખાસ કરીને તાપી જિલ્લો, વાંસદા, ડાંગ, નવાપુર આજુબાજુના વિસ્તારો, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, સતાણા તેમજ વાપી, ખાડોલી તેમજ આજુબાજુના જે કપરાડા સાઈડના જે આ વિસ્તારો છે તેમાં પણ બપોરે ભારે માવઠું થવાની શક્યતાઓ ગણી શકાય. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. તો સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ તાપી, વાંસદા, ડાંગ આ બધા જે ભાગો છે, ભવનાથ, અંબોશી છે, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા આ બધા ભાગોમાં મોડલો દર્શાવી રહ્યા છે કે વરસાદી માહોલ જોવા મળશે. ખાસ સાથે સાથે દાહોદ આજુબાજુના જે વિસ્તારો છે, તેમાં પણ વરસાદી માહોલની સંભાવના છે. તો જોઈએ આગળ રાત્રિની અપડેટ. રાત્રિના સમયે પણ ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ જોવા મળશે. 10 તારીખની અપડેટ જોઈએ તો 10 તારીખે સવારના સમયે પણ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના કહી શકાય. તો 10 તારીખની અપડેટ જોઈએ સવારના સમયે, જેમાં ખાસ કરીને વડોદરા, દાહોદ આજુબાજુના વિસ્તારો અને ખાસ કરીને સુરત, વલસાડ તેમજ નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. સતાણા છે, કપરાડા છે, વાની છે, ભવનાથ અંબોશી છે, ખાડોલી છે. તો આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ 10 તારીખે સવારના સમયે જોવા મળે છે. હવે આપણે જોઈએ તાપમાનની અપડેટ. તાપમાનની વાત કરીએ તો અત્યારે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, ખાવડામાં 12 ડિગ્રી જેવું છે, ભુજમાં 11 ડિગ્રી, નલિયામાં 13 ડિગ્રી, રાપરમાં પણ 12 ડિગ્રી જેવું તાપમાન આપણને જોવા મળે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, રાજકોટ 17, ભાવનગર 21, અમરેલી 19, જુનાગઢ 19 ડિગ્રી, પોરબંદર 20 ડિગ્રી તાપમાન. સાથે સાથે ઉત્તર ગુજરાતમાં રાધનપુર 14, પાલનપુર 16, ડુંગરપુર 17, હિંમતનગર 17 ડિગ્રી તેમજ અમદાવાદ 18 ડિગ્રી, વડોદરા 19, અમોદ 20 તેમજ ખાસ કરીને સુરત આજુબાજુ પણ 20 ડિગ્રી સેલ્સિયસ જેવું તાપમાન આપણને જોવા મળે છે. બપોરના તાપમાનની વાત કરીએ તો બપોરના સમયે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં 24 ડિગ્રીથી 25 ડિગ્રી, પાલનપુર 25, અમદાવાદ 27, દાહોદ 26 ડિગ્રી, સૌરાષ્ટ્રમાં 27 ડિગ્રી, જુનાગઢ 28 ડિગ્રી, રાજકોટ તેમજ આજુબાજુના વિસ્તારો વલસાડ અને સુરત આજુબાજુ 30 ડિગ્રી તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારના તાપમાનની વાત કરીએ, કચ્છમાં 12 ડિગ્રી, 10 ડિગ્રી જેવું તાપમાન, પાલનપુર 15, સુઈગામ 13, અમદાવાદ 18, દાહોદ 17 ડિગ્રી તેમજ રાજકોટ 16 ડિગ્રી, જુનાગઢ 17, સુરતમાં 20થી 22 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. વાત કરીએ બપોરનું તાપમાન તો 28 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતનું જે તાપમાન છે તે આપણને જોવા મળવાનું છે. હવે જોઈએ વાદળછાયું વાતાવરણ કેવું રહેશે, કેટલા દિવસ રહેશે. તો ખાસ કરીને આજનું જે વાતાવરણ છે તે આ રીતે આખા ગુજરાતમાં ધાબોડિયું વાતાવરણ જોવા મળશે, જેમાં કેટલાક વિસ્તારોમાં માવઠું પણ થશે. આજે બપોર પછીના સમયે પણ વાતાવરણ દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વાદળછાયું રહેશે. આવતીકાલે 10 તારીખમાં પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળા છવાયેલા જોવા મળશે. 11 તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક વાદળા છવાયેલા જોવા મળશે. 13, 14 તારીખની વાત કરીએ, ખાસ ઉત્તરાયણના દિવસે વાતાવરણ ચોખ્ખું અને સ્વચ્છ જોવા મળશે. પવન પણ સારો રહેશે. પતંગ રશિયાઓ માટે પણ સારું એવું વાતાવરણ ડેવલપ થવાનું છે, કારણ કે માવઠાના સંજોગો દૂર થઈ જશે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut help.